Hello friends, welcome to Vaishali Home Kitchen. આજે આપણે સાબુદાણા બટાકાની ચકરી બનાવવાના છીએ. જો તમને મારી રેસીપી ગમે તો વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે 1 કિલો સાબુદાણા લીધા છે, એને આપણે સરસ રીતે ધોઈ લેવાના છે. બે વાર આપણે એને ધોઈ લઈશું અને પછી આપણે એને આખી રાત માટે પલાળીને રાખી દેવાના છે. તો આપણે સાબુદાણાને ધોઈ લઈએ. આપણે સાબુદાણાને સરસ રીતે ધોઈ લીધા છે. હવે આપણે એમાં ઉપર 2 ઇંચ રહે એટલું આપણે પાણી એડ કરી દઈશું અને ઓવરનાઇટ માટે, આખી રાત માટે આપણે એને પલાળવા માટે રાખી દઈશું. સવારે જોઈશું તો આપણા સાબુદાણા સરસ રીતે પલળી ગયા છે, એકદમ સરસ પલળીને રેડી થઈ ગયા છે. હવે આપણે 1 કિલો સાબુદાણા છે તો એની સામે 500 ગ્રામ બટાકા લીધા છે. તમને બટાકા વધારે ગમતા હોય તો તમે 1 કિલો સાબુદાણા અને 1 કિલો બટાકા પણ લઈ શકો છો. એને આપણે બાફી લઈશું અને સાબુદાણામાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હવે આપણે સાબુદાણાને પણ એકદમ ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી કૂક કરી લેવાના છે. ઘણા લોકોની રીત અલગ હોય છે, એક સાથે બધા સાબુદાણા કૂક કરતા હોય છે. હું આ રીતે થોડા થોડા કડાઈમાં લઈ અને ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી થવા દઈશ. તો આપણે 2થી 3 ચમચા જેટલા સાબુદાણા લઈશું, એમાં આપણે થોડું પાણી એડ કરીશું અને એકદમ ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું અને વચ્ચે વચ્ચે એને ચલાવતા રહીશું. ટ્રાન્સપરન્ટ થવાનું ચાલુ થઈ ગયું છે. 5થી 10 મિનિટમાં આપણા સાબુદાણા સરસ રીતે રેડી થઈ જશે. તમે જોઈ શકો છો કે આપણા સાબુદાણા એકદમ સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. આ રીતે આપણે બધા જ સાબુદાણાને સરસ રીતે બોઇલ કરી લેવાના છે. આપણા બધા જ સાબુદાણા એકદમ ટ્રાન્સપરન્ટ થઈને રેડી થઈ ગયા છે. હવે આપણે બટાકાને બાફી અને છાલ કાઢી લીધી છે, એને પણ એકદમ સરસ રીતે મેશ કરી લઈશું અને એમાં આપણે થોડું પાણી એડ કરી અને બ્લેન્ડર ફેરવી દઈશું, જેથી એમાં ગાંઠા ના રહે. આ રીતે આપણે બટાકાનું મિશ્રણ રેડી કરી લીધું છે. હવે આપણે એમાં 7થી 8 મરચી એડ કરીશું. મિક્સરમાં એકદમ એને ક્રશ કરી લેવાની છે.
આપણી મરચી એકદમ ક્રશ થઈને રેડી થઈ ગઈ છે. સૌથી પહેલાં આપણે બટાકાનું મિશ્રણ સાબુદાણાની અંદર મિક્સ કરી લઈએ અને પછી આપણે એમાં મસાલા કરીશું. હવે આપણે પીસેલી મરચી એડ કરી દઈશું. અડધી ચમચી આપણે મરી પાવડર લીધો છે અને 2 ચમચી જેટલું આપણે આખું જીરું લીધું છે. 4થી 5 લીંબુનો રસ એડ કરી દઈશું. લીંબુનો રસ એડ કરવાથી ચકરી એકદમ વ્હાઈટ થશે અને ખાટી મીઠી ખાવામાં પણ સરસ લાગશે. હવે આપણે મસાલા મિક્સ કરી દીધા છે. હવે આપણે મિશ્રણને થોડું ઠંડુ પડી જવા દેવાનું છે. મિશ્રણ ઠંડુ થઈ જાય એટલે આ રીતની પાઇપિંગ બેગમાં આપણે એને ભરી લઈશું. તમારી પાસે પાઇપિંગ બેગ ના હોય તો તમે જે આપણે દૂધની થેલી આવે છે એમાં પણ ભરીને બનાવી શકો છો. આપણી પાઇપિંગ બેગમાં ભરાઈને રેડી થઈ ગઈ છે. આ રીતે મારી પાસે છાશની મોટી બેગ છે તો આપણે એમાં બનાવીશું, જેથી આપણી ચકરી જલ્દીથી બની જાય. તો આપણે એમાં ખીચું ભરી દઈએ. હવે આપણે અહીંયાથી જેટલી જાડી પતલી કરવી હોય એ પ્રમાણે આપણે કાપી લેવાની અને પછી આપણે એની ચકરી બનાવીશું. પાઇપિંગ બેગને પણ આપણે આગળથી થોડી કટ કરી લઈએ અને આ રીતે આપણે ચકરી બનાવી લઈએ. તમે આ રીતે ચકરી પણ બનાવી શકો છો ગોળમાં અને ગાંઠીઓ પણ પાડી શકો છો. તમે તમારી ચોઈસ મુજબ એક જ ખીચીમાંથી તમે પાપડ પણ બનાવી શકો છો અને ચકરી પણ બનાવી શકો છો. આપણે પાપડ પણ બનાવીને ટ્રાય કરીએ. હવે આપણે જે છાશની બેગ છે એમાંથી પણ જોઈ લઈએ કે આપણી વેફર કેવી બને છે. તો આ રીતે ઇઝીલી એકદમ ચકરી બને છે. સાબુદાણાની એકદમ સહેલી છે બનાવવી. આપણી બધી જ વેફર પડાઈને રેડી થઈ ગઈ છે. હવે આપણે એને 2 દિવસ તડકામાં સૂકવી તો એકદમ સુકાઈને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એને તળીને જોઈ લઈએ કે આપણી વેફર કેવી બની છે. એકદમ ફૂલ ધુમાડા નીકળે એટલું તેલ ગરમ હોય એમાં તળીશું. તો આપણી વેફર એકદમ વ્હાઈટ અને પોચી બની છે, તમે જોઈ શકો છો.
આપણે જે પાપડ બનાવ્યા હતા એ છે. હવે આપણે ચકરીને પણ ફ્રાય કરીને જોઈ લઈએ. આપણી ચકરી પણ એકદમ સરસ રીતે વ્હાઈટ અને પોચી બની છે. જો તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીશું આપણે એક નવા જ વીડિયો સાથે. Thank you, bye bye.